નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસા ટાઉન પોલીસે ગેરકાયદેસર રીતે કતલખાને લઈ જવાતી ગાય નંગ એકને બચાવી પશુ સંરક્ષણ હેઠળ મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે. પોલીસ દ્વારા મહિન્દ્રા પિકઅપ ડાલા number G J one six V six six eight zero, Vivo કંપનીનો મોબાઈલ ફોન તથા ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન સહિત એક લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક મનોહરસિંહ એન જાડેજાના તથા નાયબ પોલીસ અધિક્ષક જેડી વાઘેલાના દ્વારા પશુ હેરાફેરી સામે કડક કાર્યવાહી કરવા સૂચનો આપવામાં આવ્યા હતા. આ સૂચનાના અનુસંધાને મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીબીવાળાના માર્ગદર્શન હેઠળ સબ ઇન્સ્પેક્ટર એસ એસ મલેક તથા પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીને આધારે સદાકત સોસાયટી તરફથી રાણા સૈયદ તરફ જઈ રહેલ પિકઅપ ડાલાને રોકવાની કાર્યવાહી કરવામાં આવી. વાહન ચાલક અને તેનો સાથી સ્થળ પરથી ફરાર થઈ ગયા. તપાસ દરમિયાન પિકઅપ ડાલામાં ગાયને દોરડાઓ વડે બાંધી પાણી તથા ઘાસચારા વિના મરણતોડ હાલતમાં રાખવામાં આવી હોવાનું જણાઈ આવતા ગાયને બચાવી લેવાઈ હતી. પોલીસે નાસી ગયેલ બંને ઈસમો વિરુદ્ધ પશુ સંરક્ષણ અધિનિયમ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.